બોટાદ રૂરલ પોલીસે પાટી ગઢડા પાળિયાદ ગામે કરેલ ઘરફોડ ચોરીના ત્રણ રીઢા આરોપીને કરી ધરપકડ. બોટાદના પાટી ગામે ફેબ્રુઆરી માસમાં બંધ મકાનમાં તાળા તોડી 3,18,812 રૂપિયાની ચોરીની ફરિયાદ નોંધાઈ હતી. ઘરફોડ ચોરીની ફરિયાદના આધારે રૂરલ પોલીસે અજય ઉર્ફે બોડીયો ઝાપડિયા, ધોળા કરણ જયંતિ ઝાપડિયા, અમરોલી સુરત ઉર્ફે નાનો સાથળિયા નિગાડાની ધરપકડ કરી. પોલીસે ત્રણેયની પૂછપરછ કરતા તેઓએ બોટાદના પાટી ગઢડા પાળિયાદ ગામેથી ઘરફોડ ચોરી કર્યાનું કબૂલ્યું હતું. પોલીસે ત્રણેય આ શખ્સો પાસેથી ચોરી કરેલા કુલ 1,34,205 રૂપિયાની મુદ્દામાલ કબજે કરી આગળની તપાસ હાથ ધરી છે.
મને બે ચાર આગેવાનોના આમાં કે સાહેબ, હમણાં ચોરીના બનાવો ઉપરા ઉપરી વધતા જાય છે. સારું થયું ડિટેક્ટ થઈ ગયું. ના વર્ષમાં પેલી.